જમ્મુ કાશ્મીરમાં યાત્રાળુઓ પર હુમલો કરનારાઓને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા sabarkantha નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં નવ જૂને આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ પર હુમલો કર્યો હતો, જેના કારણે યાત્રાળુઓને લઈ જતી બસમાં દસ જેટલા યાત્રાળુઓના મોત થયા હતા, તેત્રીસ જેટલા યાત્રાળુઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાને લઈ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ આગેવાનોએ sabarkantha જિલ્લા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે મણિપુરની હિંસા, વધતી જતી આતંકવાદ, પંજાબમાં આતંકવાદ અને જમ્મુ રિયાસીની તાજેતરની ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દેશમાં આતંકવાદીઓનું મનોબળ વધી રહ્યું હોવાના સંકેત મળી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આ ઘટનાથી દુઃખી અને ગુસ્સે છે. કેન્દ્ર સરકાર પાસે એવી માંગ છે કે મૃતકો અને ઘાયલોને યોગ્ય ન્યાય મળવો જોઈએ. આજના આ આવેદનપત્ર કાર્યક્રમ દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા ઉપાધ્યક્ષ કરશનભાઈ પરમાર, કોષાધ્યક્ષ સંપતસિંહ રાજપુરોહિત, હિન્દુ હેલ્પલાઇન જિલ્લા અધ્યક્ષ દિનેશભાઈ સોનગરા, શહેર ઉપાધ્યક્ષ કમલેશભાઈ સિંધી, કનુભાઈ પ્રજાપતિ એડવોકેટ, દીપકભાઈ જાંગીડ, મયુરભાઈ ચૌહાણ, અભિષેકભાઈ ભોલા, યશભાઈ દોશી, દીપકભાઈ દેવેન્દ્ર, દેવેન્દ્રભાઈ જાંગીડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ghanshyamsinh Parmar, Gujarat crime news, Sabarkantha.
Jammu કાશ્મીરમાં જે આતંકવાદીઓએ હિન્દુ દસ જેટલા હિન્દુઓને જે મારી નાખ્યા છે, એમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ગુસ્સે થઈ અને કેન્દ્ર સરકાર પાસે મૃતકોને પચાસ પચાસ લાખ રૂપિયા અને ઘાયલોને દસ દસ લાખ રૂપિયાની સહાય આપવી જોઈએ એવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગ છે.